મને એટલી ખબર છે કે અહીંયા જેટલે આવ્યા એમાંથી બધાય હનુમાન ચાલીતા હતો હનુમાન ચાલીસા તો સાંભળી દશે રેડી ને બધા સાંભળી અને વાંચી પણ હશે તો હનુમાન ચાલીસા આપણે વાંચવી છે સાંભળવી છે પણ એની રચના કેવી રીતે થઈ એ તો તમને ખબર નથી તો હાલો હું તમને કહું કે હનુમાન ચાલીસા ની રચના કોણે કરી હતી અને કેવી રીતે થઈ હનુમાન ચાલીસા ચાલીસા ની રચના તુલસીદાજીએ કરી હતી તુલસીદાજી આ ધરતીની ઉપર એકસો ને ત્રીસ બત્રીસ વર્ષ જીવ્યા રામનો સાક્ષાત્કાર આ મહાપુરુષને એક દિવસ તુલસીદાસજી દિલ્હી કે કાશી વચ્ચેથી આમ નીકળતા હશે એમાં એક વૃદ્ધ સ્ત્રી ખોળો પાથરી અને પગે લાગી એટલે તરત તુલસીદાસજીએ બંને હાથ માથે મૂકી અને એટલા જ આશીર્વાદ આપ્યા કે અખંડ સૌભાગ્યવતી ભવા એટલે તરત પેલી સ્ત્રીએ કીધું કે મહારાજ આશીર્વાદ પાછા લઈ લો તમે તકે કેમ બેન તકે તમે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને મારો જણીય હજી હમણાં જ મરી ગયો છે આખું ગામ ભેગું થયું છે તેને બાળી જવા માટે પણ તમે આવ્યા છો એમ હાંભળી અને તમને પગે લાગવા માટે આવી એટલે ત્યારે તુલસી દાજીએ ખાલી એટલું જ બોલ્યા કે મારા મોઢામાંથી નીકળેલો શબ્દ કોઈ દાડો ખોટો ન પડે હાલ તારા ઘરે તુલસી દાદજી આવ્યા એના ઘરે આખું ગામ ભેગું થયેલું અને ઓલાને હૂડ આવેલો તૈયાર કરેલો નાના મેમાં બાંધવા માટે એટલે પછી તુલસી દાદજીએ કીધું કે બધાય ફરતા બેહી અને ધૂન બોલો એટલે બધાય ફરતા બેહી તુલસી દાદજી એના મસ્તક ઉપર હાથ મૂકી અને રામ નામની ધૂન બોલ્યા અને જેવું તુલસીદાસજી રામ નામ નું ભજન કર્યું અને ઓલો માણસ મરી ગયો તો એ બગા સુખા બેઠો થયો અને બધા જય શ્રી રામ કીધા અને આ વાત વાયુ વેગી આખા શહેર ફેલાણી અને એ વખતે દિલ્હી નો રાજા અકબર સહેનશાહ હતો અને એ વખતેના એક મંત્રી ટોટલ મન વિદ્ર મંત્રી હતા અને એમને એક બીજા મંત્રી મુસ્લિમ રહેમલ ખાન કૃષ્ણના ઉપાસક હતા અને બધાય તુલસીદાસજીના સેવકો હતા એટલે એને અકબરને કીધું કે મહારાજ ہمارے રાજ્યમાં એસા એક સાધુ એસા એક ફકીર હે કે જો મૃતકોને ભી જિંદા કરતા હે એટલે આ માન હતા રાજા એટલે એમને તરત ફરમાન કર્યું જાઓ તુલસીદાસ જી કો દિલ્હી દરબાર મે લે આવ એટલે ઓલા બે ચાર સૈનિકો હતા એમના એ બધા ગયા અને તુલસીદાજી હતા ને સ્વાભિમાની સાધુ હતા અને તુલસીદાજી એ સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી કે મે દિલ્હી દરબાર મે આ નહીં શકતા મુજે દિલ્હી દરબાર કી કોઈ આવશ્યકતા નહીં હવે ઓલા બધા બે ત્રણ જણા ભેગા આયા તેને કીધું કે મહારાજ દિલ્હી દરબાર માં આવા ટુ લોકો લાઈન લગાડે છે તમને આમેથી ના મંત્રણ સેન છાનું એટલે પછી તુલસીદાજી ના પાડી દીધી એટલે ઓલા બધા ગેમ હવે આ તો ભાઈ રાજા માણા એટલે મહારાજે આદેશ કરી દીધો અકબર કે જાઓ તુલસીદાસજી કો પકડ કે લે આવો હવે આ તો ભાઈ રાજા માણા ગમે એવો આદેશ કરે અને આપણા કાઠિયાવાડ માં એક કહેવત છે રાજા વાજાને ને એટલે જોર બોલો ને રાજા વાજા ને એટલે તરત આમ એલાન કરી દીધું કે જાઓ તુલસી દાદી કો પકડ કર દિલ્હી દરબાર મે લેકર આવ હવે પાછે આમ ગયા ઓલા બધા તુલસી દાદી ને પકડી ને લાવવામાં આવ્યા અને પછી તુલસી દાદજીએ કીધું કે બોલ્યો સહનસા ક્યુ મુજે દરબાર મે બુલાયા એટલે અકબરે કીધું કે मैंने सुना है कि आप चमत्कार करते हैं मुर्दों को जिंदा करते हैं राम से बात करते हैं हमें भी इच्छा हो गई है कि आप हमें कुछ चमत्कार करके दिखाओ अरे तुलसीदास जी एक दू के जो भाई हूँ कई चमत्कार थे खड़वा वालों जादूगर के तुम तांत्रिक नहीं के जादू आम फट करी नाम कर ना घूम हूँ तो राम दास नो दास छू हवे आ तो भाई राजा मना मैं कीधु एम होते એલા તુલસી દાજીએ છે ને આવું કીધું એટલે પછી અકબરે સીધું ફરમાન બીજું કર્યું કેદ કર લો અને દાદ કોલો તુલસી છે ને એની જેલમાં દીધા અને જેનો ગુરુ હનુમાન હોય જેનો બાપ સમર્થન ગુવીર હોય જેના રોમે રોમ રામ હોય અને પછી તુલસી અંતરમાંથી જે શબ્દો નીકળ્યા એ ચાલીસ ચોપાઈ ને તુલસી હનુમાન ચાલીસા નામ આપી અને પછી આ કાવ્ય જેલમાં લખાયા પછી તુલસી પાઠ શરૂ કર્યા અને હજી તો આ એમના પાઠ પૂરા થયા નતા ની અંદર ચમત્કાર થયો હવે હજારો નહીં લાખો ની સંખ્યામાં વાંદરાઓ આવી પડ્યા હવે બે વાંદરા આપડી પાછળ પડી ગયા તો આપડી દશા શું થાય કયો હવે બે વાંદરા આપડી પાછળ પડી ગયા તો આપડી દશા શું થાય આ તો હજારો નહીં લાખોની સંખ્યામાં વાંદરા ઊપ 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 પછી બાજુ નકરા વાંદરાઓ વાંદરાવો અને આખી દિલ્હીને ધમરોળી નાખી એના પોલીસ એના સૈનિકો એના તોપ ગોળા કઈ કામનો લાગ્યું અને કહેવાય છે કે આ એના જે વાંદરાઓના ટોળા હતા ઈ બધાય ભરતા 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 થઈન અકબરના રાજ દરબાર સુધી પહોંચી ગયા મારા બાપ હવે કોઈ કાબુ નો લઈ શકે કારણ કે બંદુક પૂરે ગોળી નો નીકળે હવે જવું ક્યાં કોઈ કાબુ નો લઈ શક્યું એક બે અને ત્રણ દિવસ સુધી કોઈ કાબુ ના લઈ શક્યું અને પછી એક વૃદ્ધ હાફીસ ખુદાનો નો હાચો બંધુ હતો એને તુલસીદાસજી ને એટલે તુલસીદાસજી ને જેલમાં પૂર્યા હતા એટલે ઈ

तुलसीदाजी ने छोड़वामा आया अकबर रे हाथ जोड़ी माफी मांगी अने के कि किदू के हे महाराज ये दरबार आपका है मैं भी आपका हूं आते जाते रहिएगा એટલે તુલસીદાદજીએ કીધું કે હમ વહા નહીં બેડતે સહવિલાસ હોતા હે હમ તો વહા બેડતે હે જહા મેરા હનુમાન હોતા હે અને આપડા હિન્દુ ગ્રંથો જે છે એમાં હોતા લખાણું કે માફી માંગી અને હાથ જોડ્યા એમ વાંદરાઓ બધા અદૃશ્ય થઈ ગયા અને ખાલી આપણા હિન્દુ શાસ્ત્ર માં લખાણું એવું જ નહીં કે આપણે યુનિવર્સિટીના મહાન પ્રોફેસર હતા એને પણ લખ્યું છે અને બે યુનિવર્સિટી રિસર્ચ કરી અને આ વાત એના